લ્યા, મારે હાથોની ભેંસ લેવા જવાનું છે, મોડું થઈ ગયું છે. દરવાજો બરવાજો વાંકીને જવા દે છે. મારે હાથોની ભેંસ લેવા જવાનું છે.
એ કાળુભા, એકલા એકલા તો હેડ્યા?
હા, મારે હાથોની ભેંસ આવી છે તો લેવા જવું છું.
એકલા એકલા?
તારે એકલા જ જઈએ કે તારે?
એટલે આ બધાને લઈ જવા પડી.
પણ તમારું એવું કોમ છે?
એટલે આ બધાને લઈ જવા પડી તોય આપડે.
ના ના, તમારે આ તો હું લગનમાં લઈ જવાના, એ તો બધું હાલ લઈ જઈએ.
આમ બધાને લઈને જવાનું, ભેંસ લેવા જો એટલે એકલા એકલા.
તો એકલા એકલા જ જવું પડે ને તારે ભેંસમાં તો હું બધો નીકળ કોમ છે.
આના બધાને લઈ જવા પડી.
તમે ફોન કરી દો, હેડો તમે બધા.
હળવાડો ફોન કરું હું.
હેડો.
હલો, આ લાડુ બધા આવી જાડો, ભેંસ લેવા જવાનું હો કાળુભાની. એ હા.
હા, કહી દો, હેડો તા, હેડો.
આવી ગયો.
હેડો તા.
એ હા.
બધા અંગાત ના અંગાત થઈ ગયા, મને ચો ભેંસ લઈને જવા બધો.
કાળુભા, લઈ જાઓ એટલે લઈ જાઓ, પણ માપ મારો.
હા. અરે આપવો તો હેડો ને યાર, હું તમે યાર પ્લે કરો હો.
તમે બધી વાતે એમ કહો છો કે બધા હંગાત થઈ જાય, જાવું એકલા ને.
તાર ભેંસમાં તો યાર હું બધો કોમ હોય યાર.
ના, અમે હશું તો કોઈ ખોમીએ બતાવશું તમને.
અરે મને ખબર છે, તમે હશો તો નહીં લેવા દો મને.
એટલે આ લેવા દેવું એવું નહીં અમારે.
અરે અહીંયા આમાં દૂધનો વખો પર એના લીધા લેવા જઈએ.
એમ તો.
અરે આ મારા હાડુની જબર ભેંસ છે.
ક્યાં આઢું?
તો માલ લ્યો ને એના ઈ કણ.
અલા એ દારૂ છે, જો તો પડી રે.
અલે હજુરભાઈ, હજુરભાઈ,
અરે યાર મને તો ખબર પડે છે વાળા ઘાટ લીધા ઈ.
હા, હેડો હેડો. ના ના, ખબર
અરે આ ખબર પર હ, મને બધીએ પર હ. તમે અહીંયા
અરે યાર ખબર પડ્યા કે યાર મારા હાડુની કે કેટલા જણા તમે લઈને આવ્યો.
પડે. ભેળ અમારી લાવવાની કે તમારી?
અરે અમારે લાવવાની છે.
તો આમ પેલી એ કર કર કરો.
તાર વળી પછી આ જો પા ટળીએ આપણા ઉપર કરી.
એ યાર તને તો કરી પડે યાર, આ તો યાર કેવું બધું યાર, અમારે યાર હાડું કે ઓહો, આ તો કેટલો ઉપાડીને આયા મારા હાડું.
લે લઈ જાઓ લઈ જાઓ, નકર અમે તો જઈએ.
નગર અમે તો હેડ્યા.
અરે જો તારે જો, ના ના, હેડો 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 લેજો, હેડજો હેડો.
હા જો. ભેંસ લાવી ને તોય દાદાગીરી કેટલી રાખી.
એટલે આપણે દાદાગીરી કરી યાર, અહીંયા દૂધ તો બધું તો આવડતું નહીં, આપણે જોઈને લાવીએ.
આ વાંધો ના લેવા, આ તો આ રે ને આ બે આ જુરભાઈ રે ને હાવ ફેલ જી યાર.
હવે ભેંસ દૂધ આવડે પેલા.
આ અંગાત આપવું ખરું, અને દાદાગીરી તો કેટલી કરશી જો આ આખા ગામની જવાનું દાદાગીરી ના કરતા હોય.
દાદાગીરી તો રાખવી પડે. પેલું માલ્યું પી પીને પડી રે, ભેંસ તાર નાખક નહીં છે કે દૂધ હાલક નહીં હાલતી.
અરે એમને એમ કહેતા હોય મારે હાડું યાર.
હવે
તમાર હાડું તમાર જેવો જ છે. અમે કદી મારવાડી એમ.
કરજુ જ મારવાડી જ કહેવાય કે તાર આ દાલુ કોઈ કર્યું તો થાય નહીં ને હવે હમો લાવવાની ભેંસ.
ઠંડા
અરે મારા હાડું ની ડાલું કરેલું છે યાર.
ઓયથી કરાય કે ઈ જઈને કરાય?
અરે
હા, આવો પૂરા ભાઈ આવો.
હે ઈ જણ કરેલું હે.
પુનાભાઈ, આ છો તમે શું કરતા હતા?
હા, પોણી વાળ્યું.
પોણી વાળ્યું તું?
ઓહો, પોણી વાળ્યું.
તો એક કામ કરો, હો પાણી જાતું એટલે આપણે ભેંસ લઈને
હમ.
અરે ભાઈ જો પુનાભાઈ ને બધો ડાલામ તો અમારી ભેંસ ભરો કે હું તો યાર તમને લઈને આવું યાર.
આવીએ.
અરે આ પણ અરે બધા ભાઈઓ હોય ને તો જોતા
ભેંસ જોવાનું નહીં.
અરે પણ મારે તો યાર ડાલામ ભરીને લાવવાને બધા તો લેવાના આવી છે તમારે.
ફાવા. અરે ભાઈ, ભારું હાલ દેવું.
અમારે ભારું લેવાતું છે વળી ઈકન શીકોનું.
તમે એક વાત સાંભળો, ભેંસ આપણે લેવા જઈએ કે નહીં તો ભેંસ આ બધા ભાઈઓ હોય તો દેખી કે
હા હા.
હા,
હારી છે ખોટી હે.
અરે કોઈ આ અમે કોઈ દેખાય એવા નહીં ભેંસ તો.
પણ હવે તમને ખબર પડે ના, અમુક ને ખબર પડતી હોય. હવે મને સૌથી વધારે ખબર પડે કેમ કે ભેંસો રાખી હતી આ ભેંસો.
અરે યાર, મેં તો ચેવી ચેવી ભેંસો રાખી કે બની બની.
હા, હું તમે ભેંસો ભેંસો કરો, હું ભેંસો જ રાખું.
મારે ઘેર હેડજે, ચેવી ભેંસો ઊભી મારા તબેલામાં હેડજે.
એ પુના, ભેંસો તમારા કરતી મેં વધારે રાખી.
હવે કોઈ હવે તમારે કરતી મારા વધારે નહીં જોઈ નહીં તમે તબેલામાં.
અલ્યા, તમારે કેટલું દૂધ જાય?
જોઈ તમે?
કેટલું દૂધ જાય એમ કેજો.
અરે દૂધ રવા દ્યો.
70 લીટર.
મારા 100 લીટર જાય છે, ખબર?
તમે દૂધ રવા દો, મારા ઘેર કેટલા પાડા બોધાય, ચાર પાડા બોધાય આપડા આવડા મોટા.
અરે પાડા તો હું યાર ચરાવાના પાડા.
પાડા ને ભેંસો જોઈએ.
હા.
આવી ને આવી ભેંસો.
અરે મારા ઘેર બની બની ની 2-2 3-3 લાખ ની ભેંસો આમ શંકરી આમ છે. ખબર છે?
એ મારે તો આવાવડી છે.
ઓહો, આ તો આવા રીતે હું કરવાની તમારે?
આ તો બકરો જ રાખે જિંદગીના.
હવે હા, એ સાચું હો.
બકરો દારો, બે વચ્ચે જો સટ સટ દોઈ નાખો.
ઉનાલાલ એ સાચું હો, મને બકરો જ રાખી. આ એક ભેંસો ખબર ના પડે હોન.
તું ખા, તમે ખાલી અમાર ઘેર આવજો, ખાલી એક વખત આવો, તમને ખબર પડે કેટલી ભેંસો મારા અહીં.
હવે તમારા ઘેર ફૂલથી ખાવાય નહીં ને હેડો કરું.
અરે હેડો યાર, મારા મોડું થાય યાર, ભેંસો યાર, તમે યાર હું મોડું કરાવો.
કરાવો છો. ભાઈ અમારે કોમે જવાનું હોય.
આ સોરી, તમે બધા લઈ લઈ હેડે લડાય લડાય કરો બધા.
તો તમે કોઈને કહેતા નહીં, પેલા કીધું હોય તો.
ઓમે તે એકલ મુડિયા હી આય.
અરે હા, મેં એક મુડિયા જ છીએ બધા.
વાત સાચી છે.
તારે હું
મારો ખાસ ભાઈબંધ તો હોય છે લે. તે જીગભાઈ, અલ્યા મારા હાટુની ભેંસ રાખી દે, લેવા જઈએ.
એવું છે?
ઓવા લે હેડો.
ઈ તો લેવાય હોય ને જીગુભાઈ.
અલ્યા મારા ભાઈબંધ ખાસ છે, ઈવન તો લેવા પડી યાર પેલા.
ના લેવાય એવાનું ખબર પડે ભેંસો.
અલ્યા હું આવતો તો એકલો અને અરે અંગાત થઈ ગયા કે અમન ચમ નહીં કીધું, અમન ચમ નહીં કીધું.
આ તો ની હોય ને ખોમ્યો ગાઢસી પેશમો.
એ તમારે કે સાચી વાત છે, પણ શું કરવું, અંગાત થઈ ગયા હી.
એવું છે?
ઓહો.
લેડો એ છોકરાનું પાણી વાળું આવું.
અરે આ
ના તારું કામ આવી.
ના ના, તું ફોન કર બેટા, તું ફોન
આ જીગુડો કોક શીખવાડે છે કાળું પણ.
હવે કોક કરે છે યાર, પણ ઓને લઈ નહીં જવું આપડે, ગમે તે થઈ જાય.
ભેંસ તો લેવા નહીં જવીએ છે.
છોકરા પોણતમાં મેલો.
ઈ તો ગોડાના
ગોડા લેવાનું આવે છે તમારે.
લે, જીગુભાઈ ચાર
એ જીગુ, તારા ની આપું પોણી વાળ.
પોણી વાળ.
તમે તમારે ખાવાની
પોણી વાળ.
હવે પણ ઓને શું ખબર પડે? કોઈ ખબર પડતી તો નહીં.
લ્યો, તમને જ પડતી છે તાન.
એ જીગુભાઈ, આટલા બધા લીધા ઈ તો આપણે ડાલામાં ભેંસ ભરશું કે ઓન ભરશું?
હા. જોવાન તો પેલા ઉપર કઠારમાં બિહાર છે ઉપર.
હો સોલે જતા
હો સોલે જતા નેડિયામાં હેડો.
હા, એ સાચી વાત છે.
નેડિયામાં સોલાતા.
એ હા.
બરોબર ના સોલાય ને તાર કરી તમારા ઘર તારે આવી ના.
એ ખરું, આ બોયડમ બોયડમ ગાલવાય ઓન તો બરોબર.
હા, બોયડેમ બોયડેમ ગાલો.
તાણ જ મેળ આવશે. શું કેવું?
બોલો.
આ જીગલાને લીધું છે તો ખભો જ છોડતું નહીં જીગલાનું કાળું
આ મારો ભાઈ બંધ છે બોલો.
અમે તો શું નડ્યા?
હું નળ્યા આ બધા.
એ, ભાઈ મારા ઘાત આવ્યો છે.
આ ઘાટ લાવ્યો કે માર ખાવા લાવ્યો?
ત્યાં તમારો ભાઈ બન હતો તો અમે નતા દેખાતા ભાઈઓ.
પણ તમે અંગાથે આ લાયો તો ખરો, હેડો તો ખરા, હું લે પ્લે કરો મારવા તો આવે
અમારે ભેગું તો
વાતે વાતે નકર એક ખેંચી દઉં.
એવું તો ના મારવાનું હોય.
અરે આ મારા ભાઈબંધ અડ્યો છે, અડ્યો છે, અડ્યો છે.
માર, માર,
એ, ભાઈ, ભાઈ, માર ભાઈબંધ.
ઓને છૂટું રાખો.
મારા ભાઈબંધને તમે અંગાત આવો, મારા ભાઈબંધને
એ ગોડા, બંધા. અરે ગોડું હોય તો ગોડું
મારા ભાઈબંધને અડી છે ચમ દે તું.
આ જુઓ તમે તો ખરા.
હું અરે, હું અરે એટલે?
આ લઈ લેવા તો પણ લેવા જ નહીં.
નહીં ચમ લેવા.
નહીં લેવા જતા રહો પાછા. મારે તમારા અંગાત જોતા જ નહીં મારા અંગાત જતા રહો પાછા. એ રાવજી. હટ, હટ, હટ.
પાછા વળી જાઓ, નહીં જોતા.
નહીં જોતા.
અરે ના લઈ જાઓ,
આ લઈ જોતા, મારા ભાઈબંધને બે જાઓ અમે. મારા ભાઈબંધને બે જાઓ. જો, જો, વળી જાઓ પાછા હેડો. એટલે ભાઈ બને હેડો, આપણે બે રાખી નાખ્યું. આ કાંઈ નહીં જ.
છેતરી જાહી આપડે, મને ઓછી ખબર પડે છે, લઈ લો.
એવું? ઓ જુભાઈ, વાત કહું.
એ તો અમને ખબર જ હતી કે તમારા ભાઈબંધને ભેંસમાં ખબર પડતી નહીં.
ખબર તો પડતી જ નહીં કોઈ.
એટલે અમને તમે લેવાના જ હતા.
જે થઈ ગયું થઈ ગયું, હવે તમારે યાર ના લડવાનું હોય. આ બધું આ હેલું પડે યાર.
આ રહ્યું ના.
અંગાત લાવ્યો ને યાર, તમે એવા પાછા વળી જતો એ અમારે કેવું ખોટું લાગી યાર.
અમને અમે આ જીભલું ગમતું નહીં.
નહીં રાખી ઓળો, હું ખબર પડે ભેંસ જોવા લઈને આવ્યો અંગાત.
ઓને કોઈ બકરું રાખેલું, બકરું રાખેલું પૂછજો ખાલી.
અરે યાર, મારો ભાઈબંધ છે યાર.
ઓને કોઈ દાડો બકરું નહીં રાખેલું.
ભાઈ, એવું તો યાર તમે હો ના રાખ્યું, મારા ભાઈબંધને ખોટું લાગી યાર.
એ મારા કાકાએ મોટી મોટી લાયેલી.
તમે યાર બધા ચમ આમ કરો?
એટલે તું મારા છોકરાને મારી જતું.
એ મારા ભાઈબંધના અડા હાથ.
ભાઈબંધ, ભાઈબંધને
અલ્યા, વાના બાજુ.
એ, અરે તમે ભેંસ લેવા આવ્યો કે લડાવા આવ્યો? એમ કહેજો. છોડ, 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 છોડ.
એ કાળુભા, હો મારતો, હો મારતો.
અલ્યા, છોડ.
એ ગોડાને હો મારતો.
એ એવું ના હોય યાર, તમે આમ ગોડું તમે તો ગોડા લઈને આવ્યો યાર.
ગોડું તો ગોડું જ છે
એ લાડુડા ઠોકી આને. એ લાડુડા આને ઠોક. ઠોક, ઠોક, હું પકડું.
લે, ભેંસ લેવા આવ્યો કે તમે એ, આ કરી દીધો.
પેલો, પેલો છોડો. એ, ગોડા.
અલ્યા, ગોડું.
મારો
લઈને આવ્યો.
એ,
બસ,
અરે આ પણ હેડો કા હવે?
એ, તમે આવું યાર ભેંસ લેવા આવ્યો, મારા અંગાત આવ્યો.
આ તો ગોડું હે. ઓને કોઈ ખબર હમણાં એક ખેંચી લઉં હો કે થોડા.
આ ગોડા તો સમજાવો તો ખરા કોણ?
પેલી ગોના કાટી જ જાય છે.
ગટ્યું ગટ્યું ના કરો પુનુભાઈ.
એ પૂનુભાઈ અંગાત આયા ઈ, ખબર હે?
અરે આ ગોડાને ચો લઈને આપવાનું તું ઝઘડો જ કરાવે.
આ તો ગોડું હે.
આ જીગુભાઈ
ખબર પડતી નહીં કોઈ. હમણાં તારું શું કધોણા?
એટલે ભાઈ ભાઈ આમ હું લડાવો યાર તમે તો યાર.
તમારી કોઈ
અંગાત લાવીને એમાં લડાવવાનું યાર.
તમે.
મન ક્યાં કે કાકા આમ કેમ થઈ ગયું, હેણ્યું ભરાઈ ગયું, કમ્પ્લીટ હોય એટલું બુદ્ધિ વાળો છે.
આ જીગુભાઈ યાર તમે હેડજો યાર.
હેડો તમારું ગોડું.
હેડજો, હેડો. હેડજો, હેડો.
તારો પર કેટલા હેડા માં કાઢ
હા, મંદિર આવ્યું, હેડો, હેડો, દર્શન બર્શન હેડો, હેડો, દર્શન બર્શન હા, જય માતાજી ભલું કરજે માં.
ઓહો, કાળુભા.
કાળુભાઈ નો હારી ભેંસ મારજો, હારું દૂધ કઢાવજો, ના તો ના મારજો.
ભલું કરજે માં. મારા હાડુની આ તો કીધું દર્શન કરતો જો માના.
હા, વગાડ છોકરા વગાડ, હજી બીજું વગાડ સુતાર.
હવે તોડી નાખશો કુકનું.
તું છે મંદિરનું કંકડું વળી.
હેડો, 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 હેડો.
મને તો ખબર પડતી નહીં કોઈ નહીં હમણાં.
તું હેડ ન લ્યા લાડુલા, નકર લાડવા ખાધું કરી દે.
યાર, તમે યાર લડાવા આવો, શું કરો યાર જીગુભાઈ?
કાળુભાઈ ભેંસ હારી જ નહીં.
એટલે શી ખબર માં હાડું પૂછે તને મેળાવો.
એટલે આ હું હોય, આ ભેંસ કહેવાય? આ હું કઈ જો હવે ખારસ થઈ ગયું હોય.
ના તાર તમારું ગોળો દેખાતું હશે, ભેંસ નહીં તાણ.
હાડું પૂછી લઈએ હેડો.
અમે હોણ ખબર નહીં પડે ભેંસ આવી કેવા આવી જો પાડા બૂમ.
કોઈ હાથી તો ના હોય તાણ હાવ છે તો.
એવી જો.
હાડુ! અલ્યા, મારા હાડુ હુઈ રહ્યો હા. અલ્યા, હાડુ, હા, હા, હા. યાર, તમે તો યાર ઊંઘી રહ્યા હો. ઓહો. બેહો, બેહો, બેહો.
માલાભાઈ શાંતિ?
બેહો, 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 માં. માં હાડું ઘર હાલી જો.
ઓહો, હાડું તો કેવું મશીન લાવ્યો લે.
હા, જો કે યાર, અમારા તમે એમ કહેતા હતા કે
તમે ભલા મળે આ મહિને દારૂ પીપીને વેચી મારા કોક બીજાનું છે.
અલ્યા, તમે કહેતા હતા કે મારા હાડુની કોઈ નહીં. એટલે તમારા હાડુની કોઈ નહીં.
મજા આવે એવું હો.
મારા હાડુની કોઈ
બેહી તો તમે બેહી તો કે.
અલ્યા, એ મારા હાડુનું એટલું સર બગડી જતો યાર.
કોઈ નહીં, આ ઢૂલો ફૂંચી ખાવાય કોઈ નહીં. આ
તારા કાળું ભા કેવું હાડું છે, ઉપર ચડવાય નહીં દેતું આપણને તો.
બધા અંગાત થઈ ગયા
હે મને કેવું હું છું?
અલ્યા, ઉતર પેલા ઉતર, નકર હમણાં હમણાં ઠપકો ઉતર.
હાડું તમે ઠપકાવ્યું તો યાર ના ચાલે યાર.
પણ તમે આવા હું લઈને હેડે આવો?
આ જીગર આ જીગલું લઈ લઈને જોઈ આવ્યું, હું ના પાડી દઉં છોકરા ના લાવવાનું.
માલા ભાઈ તમે ભેંસ બતાવવા લાયક લડે કરવા આવ્યા છો. ભેંસ કરો, ભેંસ, ભેંસ
કરાવવા દે, ના કરાય, બેહો બેહો.
માતાને પૂછતા નહીં, પાણીને પૂછતા નહીં, હો હાઠું તો વળી.
એ હાડું પોણી પહેલા જ આ તો આબરૂ કાઢી ભાઈ.
ઓય, આ ચડે તો હાડું પોણી આવતો નહીં આપણને તો, અને કહે કે મારે હાડું કાળું ભાઈ કે.
અરે હાડું પોણી પાજ્યો યાર, આ તો આબરૂ કાઢી ભાઈ આ માણસો બધા.
આપણે ત્યાંથી માલ્યું જ પીએ છીએ.
પૈ લાવો.
અરે લાગુ ભાઈ, હું ખુશ કરવા બેહકું અમને.
કોઈ નહીં, કોઈ નહીં, અમે કોઈ
લો, લો જીગુભાઈ, લો, પીઓ.
બેહો બેહો.
પીવો હજુરભા, પાણી પીવો.
પીઓ પીઓ, પોણી પોણી પીઓ. લો લાડુ પીઓ.
એ ગોડા પેલી મકા જઈને બે હોય ના બે તારા જા.
આમ પેલી મકા
આપતો રહેજે બેટા, આપતો રહે. આ તો આ ઘણું કચેલું છે ડૂબલું.
તો અમે હું નહીં કેતો, આ જીગલાને લઈને આવો ને તો આ દશા જ થાય બધી.
પણ છોકરો બોકરો તો લઈને આવવાનો.
હાડુ, તો હું ચાવા મુકાઈ દઉં.
પેલા
ના ના, ચા તો નહીં પીવો.
મેલાઈ દો ચાબા. મેલાઈ દો કે આ તો આબરૂ કાઢી ભાઈ બધા માણસો કે યાર હાડુની ઉપાડીને ગયા તા તે કોઈને ચાય ના પાયો.
નહીં
આ તો એમ કહે.
હજુરભાઈ, મેલાઈ દઉં ચા?
અમાર ત્યાં નહીં પીવીએ તો અમે રસ્તામાં પી લેવું, સાધન કર્યું હે?
અરે ના પીવે તો કોઈ નહીં, રહેવા દેજે ભાઈ, સાધન તો
માં હાડુ ના પાડતા હતા સાધનનું તો કે હેડતા લઈ જાવ અમે તો ભેંસ.
પણ પેલી ભેંસ તો બતાવ એમને, હું હેડતા લઈને જતા રહ્યા.
હેડતા બતાવી દો હેડો.
હેડો, હેડો, હાડુ, હટજો, હાડું બતાવજો હેડો.
હેડ જે ભેટ કી છે પોણે ચાલુ નહીં આપતો રહ્યો હું તો.
કી ભેંસ હાડું બતાવજો હટજો.
હા રહી કો પાડી.
અલ્યા પાડીને જો કીધું યાર તમે યાર.
તાર શું કીધું હો? તમારે કીધું તો હા ફોનમાં.
અલ્યા યાર તમે ભેંસનું યાર વાત કરતા હતા યાર, હું તમે
પેલી પાડીની વાત કરી મેં.
અલ્યા તા હું તો યાર દૂધ ખાવા માટે નતું તે મારી ભેંસ હતી એ વેચી મારી.
હા તો ભેંસ તો મારે, હું તો ના હાલું યાર, મારા પાસે છોકરો હું ખોય પછી દૂધ નો બૂધ.
અલ્યા હાડું તો આ તો લોચો મારી દીધો.
અમન
તમે માલા પીન કીધું હશે.
હા શીખા પીન કીધું કઈ છે
અલા પીતો નહીં, 1.5 મહિનાથી બંધ નહીં યાર, શું વાત કરો તમે?
ભાઈ. હાડું તમારે યાર પહેલા તો રોખટ કર્યું હતું કે આ તો એક પાર્ટી છે.
તમે બંધ કરો લ્યા.
અલ્યા કેવું તો હતું કે ભેંસ છે.
આ પેલો ભોનમાં ની હોય દારૂ હરાઈને પી ગયો એમ ભોન ભૂલી ગયો એમ ફોનમાં કહી દીધું છે કે ભેંસ લઈ જાજો પાડી બદલો.
આ એવું જ છે આ મારું. હવે હાડું ખબર જ નહીં પડતી હું. આ તો મને છે કેટલો ધક્કો ખરાબ, હું કેટલો જણ લઈને આવ્યો હતો યાર.
ના અમે રસ્તામાં કહેતા હતા તો હાડું લઈને ફરતા હતા.
એ સાચી વાત હો, આ આવીને જ ભૂલ કરી.
અમારા હાઠું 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 તો બે ભનમાં છે પીધા.
આ મેં ફેરથી ફોન કર્યો તો મને ખબર પડી જાય.
અલ્યા પણ પીતો નહીં યાર, પાડી રહી લઈ જાવ તો લઈ જાઓ, ના ગમે તો કોઈ નહીં. આ પરી રસ્તો તમારો જતા રહો.
મને ખબર હતી જીગુભાઈ કે અરે એમ કેવા નહીં કે
અલ્યા તો તમારો હાડું ને કઈ થાપે પાડી દઉં.
તમે હનો પાડો
આવું કે છે એમ કે રસ્તો પકડો ગમતી લો.
ઓ આમાં હાડું તો ના, ઓહો હાડું તમે આટલું બધું હા નહીં આવીએ એટલું યાદ રાખજો, તમારે ઘેર બેર નહીં આવીએ અમે.
તાન યાર તાર તે ના આવજો તાર અમારે તો
હેડો હેડો નહીં હેડો
મોટા ફાળે ઉપડ્યા હતા.
જતા રહો, જતા રહો,
હાડું કે નહીં હેડો હેડો
કે મારા હાડું
તમે જતા રહો,
હેડો.
નીકળ એકલા જ
નાઈજો.
ઓ
જાવું.
અરે આ ઓમનું ઓમ ના આવે, આ માલ્યો રહ્યો ને દારૂ પી પીને આમાં બધું પતી ગયું.
હા હા મને ખબર હતી કે હાડું આ આવું કરવાનો ભાઈ.
જતા રહો, હજી જતા રહો, જતા
એ
મારી
રહો.
મામા માપમાં રે માપમાં
આબરૂ કઢાઈ હતી તો મારી આબરૂ કઢાઈ હાડું.
આમ તો કહેતા
નાઈજો.
માલો માલો પીવામાં જ
ખાધું
આ
રહ્યો છે.
ખાધું.
મારા ભાઈઓને આટલા બધા લઈને આવ્યો તને ખબર નહીં પડતી.
એટલે કાળુભાઈ ના હાથું હતા એટલા ના કે પાડી દો હું થપડાવા દે.
આ આમાં અંગાત ના હોય, મને તમે ચો ભેળો લીધો? હવે મને તમે છો ઠપકો આલો, પેલો લાલો કતે. પણ તમે કહેતા કે લડો.
સકાને ના તો કોઈ ભેંસનું ઠેકાણું ના પડે, તમે હાઠું છૂટી પડે પાડી બતાવી
આ અધૂરી રસ્તામાં હમું મળ્યું તું યાર.
એ
તો ગુનામ છે જ.
તું કુનો કોઈ સકન નું ન કઈ ફેંકી દઉં તું.
અરે તમે શું કા કરી રહ્યા યાર ભાઈ?
વાતે વાતે અમે તો નથી આમ તો પણ દેખાઈએ કે હું આમાં મળ્યા શું થઈ ગયું?
પણ તમે હોમાં મળ્યા તો તમને જ કહું કે યાર પેલા.
આ હાલ હાલ લાડુડા.
હા, તો હાલવાને આવે છે વાવ.
અરે
એ મા કાકા
એ
પૂછો લ્યો.
તું તાર બધા ઉપર પેલી હેડો.
અલ્યા આ તો ઓના ઘટલા એ એ
આ કાળું મને મને
અરે તમે છો લડો છો તમે.
લો પકડો.
આયો આયો ત્યાં હાડું આવી પાછું.
એ હાડું જો કે આ ઓના ઘટલા મારી હારે મને.
અરે
એ
ઠપકાવજો, હાટું ઠપકાવો બધો.
એ મારા હાડું
એ થોડા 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 થોડા
હાડું
છોડો લ્યા.
આ માલ્યા મકાલા આ બધા
મારા હાડું ના અડવાનું. એ જીગુભાઈ હું
આ ભેંસ તારા
ઈના જ ખેલ હતા.
અલ્યા
ભેંસ બતાવવાની તે પાડું બતાવીને બે
પણ મારા હાડું તો મારવાના આવી યાર તમારે.
એ બધા ખેલેલા જ છે.
હો ખેલ રે મારે હાડું ના અડવાનું યાર તમારે.
તમે હેડજો. હા હા ઢોળી છે જા
હા જતા રહો લે.
વાત કરો.
જા જતો રે.
એમ જ પાડું બતાવ્યું, એક જ પાછા વળ્યા.
ભમરા છી. તમારે સકરે હારા લેવા પડી કે ના?
આ અધૂરી રે લઈ ના શેર તોય લઈને હું આવ્યો તો યાર.
આ પેલા માલ્યા દારૂડિયાના વિશ્વાસમાં ના આવે, પેલો માલ્યો રહ્યો ને.
આ અધૂર્યું અધૂર્યું કરી કરી વાર અધૂર્યું ને અધૂર્યું. હું અરે મારા ભાઈ બંધ, હું અરે તારા, હા
લાવજે લાડુડા.
અરે આ લાડુડો એમ કોને પૈસા એ બંધ કર.
એ
આર્યો ને આર્યો જીગુડો. આ જીગુડાનો એથી પકડવાનો. જરા તમે પાળી દો. વાતે વાતે. એ, મારા ભાઈબંધને તો પાળી. લે, જીગુ.
છોડ. હેડો, એ, ઘેર હેડો, હેડો, હેડો. ના લાવાય, ઓન બધા ના લાવાય, હેડો.
અમે તમારા અંગાત ના આવાય.
અરે, નહીં લાવી યાર, કાલ લાવવા જ નહીં એક.
અમે આ કાળુભા રહ્યું, કાળુભા. હા, લાડુભા.
અલ્યા, જો કે
અરે ને, અરે, કાળુભા.
ના હોય અંગાત બંગાત કોઈ.
લેટવો, લેટવો એના મમ્મી એકલો ખાઈ લે હું.
હા, એવું જ છે. હવે કોઈ દાડો અમને બોલાવતા નહીં તમે.
ઓવે, ભમરાળું જ છે.
આ તો ભાઈની જમ છે, જમ.
જોરથી.